Amreli જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતે વડાપ્રધાનને પત્ર લખ્યો હતો. પ્રતાપ દુધાત ખેડૂતોની વારે આવ્યા હતા અને મગફળી ખરીદીની મર્યાદા, એક્સપોર્ટ ઉપર નિયંત્રણ અંગે વડાપ્રધાનને પત્ર લખ્યો હતો. સિંગદાણાની નિકાસ કડક નિયમો બનાવતા નિકાસ બંધ થઈ જવાની શક્યતાઓ રહેલી હોય. ગુજરાતમાં મગફળીનું ઉત્પાદન 66 લાખ ટન જ્યારે ખરીદી માટે ફાળવવામાં આવેલ 12.60 ટન છે. સરકાર દ્વારા ટેકાના ભાવ 1453 પ્રતિ મણ છે, જ્યારે ખુલ્લા બજારમાં 1100 પ્રતિ મણ. ખેડૂતો દીઠ 70 મણ ખરીદી કરવામાં આવશે. ખેડૂતોને 200 મણ સુધીની ખરીદી કરવામાં આવે અથવા તો ભાવતર યોજનાનો લાભ આપવામાં આવે તેવી માંગ કરી છે. એપડા જેવી સંસ્થા દ્વારા એક્સપોર્ટ પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકાર દ્વારા બનાવવામાં આવી છે, જ્યારે મગફળીનો પાક બજારમાં આવતા સમયે જ એક્સપોર્ટ બંધ કરવાની વાતો થતી હોય છે. તાજેતરમાં જ લેવાયેલા નિર્ણયને કારણે માત્ર 48 કલાકમાં મગફળીને એક્સપોર્ટ અટકી જવાની ભીતિ સેવાઈ રહી છે. સરકાર દ્વારા તાત્કાલિક મગફળી ખરીદવા માટે મર્યાદા વધારી મધ્યપ્રદેશ જેમ ગુજરાતના ખેડૂતોને ભાવતર યોજનાનો લાભ મળે તેવી માંગ કરી છે.
નમસ્કાર. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આપને પત્ર મારફત એક વિનંતી કરતો પત્ર લખ્યો છે કે ગઈકાલે અખબારી નિવેદનો અને ટીવી મીડિયા મારફત ખેડૂતો માટે જાણવા મળતી આપની યોજના પ્રતિ ખેડૂત 70 મણની આપ ખરીદી કરવા માંગો છો. એક બાજુ મધ્યપ્રદેશની અંદર તમારી સરકાર એટલે કે ભાજપની સરકાર મારફત સોયાબીનની અંદર ભાવાંતર યોજનાનો લાભ આપી અને ખેડૂતોને ડાયરેક્ટ ખાતામાં આપ લાભ આપી રહ્યા છો, તો આપ તો ગુજરાતના પનોતા પુત્ર છો ને. આપણે પણ અહીંયા ભાષણોમાં કીધું કે હું 2022 પહેલા ખેડૂતની બમણી આવક કરીશ. 70 મણ ગયા વર્ષે 200 મણની આપણે ખરીદી ગુજરાત સરકાર નાફેડ મારફત થઈ હતી, તો મધ્યપ્રદેશની જેમ ભાવાંતર યોજનાનો લાભ મળે અને ખેડૂતના 200 મણની ખરીદી થઈને સીધા જ એના ખાતામાં જાય એવી એક આપને લાગણી વ્યક્ત કરતો પત્ર લખ્યો. સાથે સાથે હિન્દુસ્તાનની આપની સરકાર મારફત એક સંસ્થા ખેડૂતોની અપેડા નામની સંસ્થા મારફત ગઈકાલે એક્સપોર્ટ ઉપર નિયંત્રણ કરવાનું જે કામ કર્યું, સિંગદાણાના એક્સપોર્ટરોનો સિંગદાણા એક્સપોર્ટ ગઈકાલથી બંધ થઈ ગયા છે. મનસ્વી પ્રકૃતિથી જે કાયદા કાનૂનમાં ફેરફાર લાવી અને એક્સપોર્ટ ઉપર નિયંત્રણ લાવવાનો જે પ્રયત્ન થયો છે, ત્યારે હિન્દુસ્તાનના અને ગુજરાતના ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. આપ ગુજરાતના પનોતા પુત્ર પણ છો ને દેશના વડાપ્રધાન પણ છો. માં પીરસનારી મોસાળે જમણવાર ડબલ આવકની વાતો કરી હતી, પણ મૂળગા રૂપિયા ઊભા થાય એવી સ્થિતિ નથી ને બીજી બાજુ સ્વદેશી અભિયાનનું આપે જોર લગાવ્યું છે. કપાસની ઉપર આયાત ઉપર 0% ડ્યુટી, સિંગદાણાના એક્સપોર્ટની અંદર નિયંત્રણ ઉપર લાવવામાં આવ્યું. 70 મણ પ્રતિ ખેડૂત ખરીદીની વાત, આનાથી ખેડૂતની બમણી આવક થશે કે ખેડૂત બરબાદ થશે એની આપના સરકાર અને આપની ગુજરાત સરકારને પ્રવક્તાઓ મારફત પણ સ્પષ્ટતા થાય એવા ખેડૂતના દીકરા તરીકે લાગણી વ્યક્ત કરું છું. અને ફરી વખત પનોતા પુત્ર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આપને પત્ર મારફત જાગૃત કરી રહ્યો છું કે મારા ખેડૂતોને પાયમાલ કરવાનું બંધ કરો અને એને મળતા લાભો આપો એવી વિનંતી કરું છું. ધન્યવાદ. તમે ખેતીવાડી અધિકારીનો, કલેક્ટરનો, કોઈ પણનો તમે ખુલાસો પૂછી લો તો પ્રસિદ્ધિ કરી શા માટે? તો સાહેબ ટ્રાફિક શું કામ આપણે?
હા, એટલે એનું ફોર્મ ચેક થઈ જાય. એટલે પોલીસ સ્ટેશન આવ્યા નતા, તૈયાર છે, એની સહી જ બાકી છે. સાહેબની સહી.
સાહેબ ખનીજની ગાડીઓ પકડવા ગયા છે.
તો સારું, ભલે મોડું હવે.
આ ઈ જ પત્ર મારો 23/10 નો હે ભાઈ, એ જ દિવસે જવાબ આપી દઈશ.